મોરબીની ઝુલતા પુલ દુર્ઘટનાની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરનાર વિદ્યાર્થીઓની કૃતિ અંગે ધારાસભ્યએ આપી પ્રતિક્રિયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીના બહુચર્ચિત ઝુલતા પુલ દુર્ઘટનાની પ્રતિકૃતિ મોરબીની સર્વોપરી શૈક્ષણિક સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવી હોય, જે અંગે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા આજરોજ શનિવારે બપોરે 12 વાગે પ્રતિકૃતિની વિઝિટ કરી પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
અમારા જે વિદ્યાર્થીએ જે ઝૂલતો પુલ બનાવ્યો, વર્ષો પહેલા ઝૂલતો પુલ બનાવ્યો, તો એની વાત કરી. આ મોરબીનું ગટરનું પાણી છે, તેમાં મોરબીમાં લગભગ 135 મારા ભાઈઓ બહેનો અને 21 નાના નાના ભૂલકો, કોઈને મમ્મી નહીં, કોઈને પપ્પા નહીં, એવા 21 એ મૃત્યુ પામ્યા છે. અને ભવિષ્યમાં નવો ઝૂલતો પુલ બનાવવા માટેનું આ વિદ્યાર્થીનું જે સપનું છે એ સપનું કઈ રીતે સાકાર થાય એના આપણે પ્રયત્ન કરી. પણ આ ઘટના એવી ઘટના હતી કે મેં નજરે જોયું કે આજે વિદ્યાર્થીએ બનાવ્યો એ ગામના ગટરનું પાણીમાંથી મારી સાથે લગભગ 200 કાર્યકર્તા સાથે મળી અને લગભગ 135 જે મૃત્યુ પામ્યા, 35 તો જે એવા કે એમને બહાર કાઢી અને એ સાજા થયા. એ રીતે ઘણી ઘટના મોટી હતી. ઘટનાના ભાગરૂપે વિદ્યાર્થીએ એ જોયું અને આ બનાવ્યો. એટલે અભિનંદન હું તમને વિદ્યાર્થીને ખૂબ ખૂબ દઉં અને આવતા દિવસોમાં નવો ઝૂલતો પુલ બને એના આપણે પ્રયત્ન કરીએ.